Kheda જિલ્લાના કઠલાલ તાલુકામાંથી નવો બનેલા તાલુકો ફાગવેલને વડુમથક બનાવવા મામલે આવેદનપત્ર આપવામાં આવ્યું. કઠલાલ તાલુકાના ફાગવેલ ગામે વડુમથક બનાવવા માટેની માંગ ઉઠવા પામી છે. કઠલાલના ફાગવેલને તાલુકો જાહેર કરાયા બાદ સ્થાનિકો અને મંદિરના ટ્રસ્ટે આ બાબતે આવેદનપત્ર કઠલાલ મામલતદાર કચેરીમાં રજૂ કર્યું છે. ગ્રામજનો, મંદિર ટ્રસ્ટના સભ્યો અને આજુબાજુના નાગરિકોએ ફાગવેલને વડુમથક બનાવવાની મહત્વકાંક્ષા વ્યક્ત કરી છે. તેમનો દાવો છે કે ફાગવેલ ધાર્મિક સ્થળ હોવાને જો અહીં વડુમથક બનાવાશે તો મંદિર દર્શન માટે આવતા ભક્તોને વધુ સુવિધા મળી શકશે. Fagvel ધામને gujarat સહિત અન્ય રાજ્યોમાંથી પણ દર્શનાર્થીઓ માટે વિખ્યાત છે. વડુમથક બનવાથી દર્શનાર્થીઓને સરળતા અને આધુનિક સુવિધાઓ મળી શકે. આ પ્રસંગે ગામમાં સૂત્રોચ્ચાર સાથે આવેદનપત્ર કચેરીમાં આપવામાં આવ્યું હતું અને લોકોની દૃઢ માંગ દર્શાવવામાં આવી હતી. વીર ક્ષત્રિય ભાથીજી મહારાજ ફાગવેલ ધામને વડુમથક બનાવવા પણ આગ્રહ કર્યો છે.
મારું નામ છે સુનિલ રાઠોડ, હું ફાગવેલનો વતની છું અને અમારો મુખ્ય ઉદ્દેશ એ છે કે ફાગવેલ તાલુકો જાહેર કર્યો છે તો ફાગવેલ તાલુકો જાહેર કર્યો તમે તો વડુ મથક ફાગવેલ જ આપો, એ અમારો મુખ્ય ઉદ્દેશ છે.
ફાગવેલને વડુ મથક આપવાનું મુખ્ય કારણ શું?
ફાગવેલને વડુ મથક આપવાનું મુખ્ય કારણ એ છે કે ફાગવેલ એક મોટું યાત્રાધામ છે, પ્લસ ફાગવેલ પાસેથી મોટો ઇન્દોર ahmedabad હાઈવે જાય છે, જે મોટો બેનિફિટ છે અને ફાગવેલમાં સંખ્યાબળ પણ મોટું છે અને આજુબાજુની ગ્રામ પંચાયતનો સપોર્ટ પણ ફાગવેલ પાસે બહુ મોટા પ્રમાણમાં છે.
ફાગવેલનું વડું મથક જાહેર કરો, જાહેર કરો, જાહેર કરો, જાહેર કરો. પૂરી કરો, પૂરી કરો, પૂરી કરો, અમારી માંગો પૂરી કરો, પૂરી કરો, પૂરી કરો. જાહેર કરો, જાહેર કરો, જાહેર કરો, જાહેર કરો, જાહેર કરો.